નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના તાજા જીરુના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો. આજે તારીખ 20-03-2025, વાર થઈ ગયો ગુરુવાર મિત્રો. હાલ જીરાના બજારની ભાવ વાત કરીએ તો મિત્રો, સારી અને સુપર ક્વોલિટી જીરુના ભાવ મિત્રો 3800 પ્લસ ભાવ બોલાય છે. અને આવા જાણી લેવી આજના તાજા બજાર ભાવ. ખેડૂત મિત્રો, ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વિડીયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને આવા જાણી લેવી આજના તાજા બજાર ભાવ. રાજકોટ માર્કેટમાં નીચો ભાવ 3320થી ઊંચો ભાવ 4063 રૂપિયા સુધી. જામનગર 3500થી 3832 રૂપિયા સુધી. ગોંડલ 3236થી 4130 રૂપિયા સુધી. મોરબી 3630થી 4000 રૂપિયા સુધી. પાટડી 3250થી 3832 રૂપિયા સુધી. જુનાગઢ 2600થી 3923 રૂપિયા સુધી. બોટાદ 3280થી 4063 રૂપિયા સુધી. અમરેલી 3230થી 4063 રૂપિયા સુધી. જસદણ 3580થી 3963 રૂપિયા સુધી. બાબરા 3360થી 3863 રૂપિયા સુધી. ઉપલેટા 3672થી 3963 રૂપિયા સુધી. પોરબંદર 2690થી 3832 રૂપિયા સુધી. ધ્રોલ 3580થી 3931 રૂપિયા સુધી. ભસાવ 3563થી 3831 રૂપિયા સુધી. ઊંઝાની વાત કરી લઈએ તો ખેડૂત મિત્રો, ઊંઝામાં 3600થી 5430 રૂપિયા સુધી. હારીજ 3900થી 4000 રૂપિયા સુધી. પાટણ 3321થી 3952 રૂપિયા સુધી. ધાનેરા 3000થી 3963 રૂપિયા સુધી. મહેસાણા 3738થી 3921 રૂપિયા સુધી. થરા 3690થી 3800 રૂપિયા સુધી. રાધનપુર 3325થી 3921 રૂપિયા સુધી. ભાભર 3250થી 3690 રૂપિયા સુધી. થરાદ 3630થી 3986 રૂપિયા સુધી. વાવ 3200થી 4012 રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા જીરુના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વિડીયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.